ભણતરના ભારે વધુ એક વિધાર્થીનીનો જીવ લઈ લીધો છે અને આ કેસમાં પણ પ્રોફેસર્સ દ્વારા વિદ્યાર્થીનીને ત્રાસ આપતું હોવાનું સામે આવ્યું છે. ખબર એ નથી પડતી કે શિક્ષાના ધામમાં તમે બધા શિક્ષા આપવા આવો છો કે પછી આ વિદ્યાર્થીઓને ત્રાસ આપવા માટે આવો છો? કારણ કે શિક્ષા એક એવી જગ્યા છે કે જ્યાં ગુજરાતનું ભાવિ ભવિષ્ય નક્કી થતું હોય છે અને એમાંય આ મેડિકલ કોલેજ હતી. મેડિકલ કોલેજના આ ભાવિ વિદ્યાર્થીઓ આગળનું ભવિષ્ય સુધારવાના છે અને ડૉક્ટર બનીને દેશના લોકોની સેવા કરવાના છે, પરંતુ એમની સાથે થાય છે શું? એમને જ ત્રાસ આપવામાં આવે છે અને એ જ પછી ત્રાસના કારણે પોતાનું જીવન ટૂંકાવી દે છે. આપણા ગુજરાતમાં છેલ્લા એક મહિનાથી આ ત્રીજો કિસ્સો છે કે જ્યાં એક વિદ્યાર્થીનીએ આ કોલેજ શાળાના શિક્ષકો, પ્રોફેસરો, સંચાલકોના કારણે ત્રાસથી પીડાઈને આ લોકોએ મોત કર્યા છે. ગુજરાતમાં ફક્ત એક જ મહિનામાં 3 વિદ્યાર્થીનીઓએ જિંદગી હારી. માનસિક ત્રાસ બન્યું આપઘાતનું કારણ. સ્કૂલો અને કોલેજો બની ત્રાસ આપવાનું સેન્ટર. BHMS ભણતી ઉર્વશીએ કેમ કર્યો આપઘાત? સૌપ્રથમ કિસ્સો બન્યો કચ્છના ભીમાસરમાં કે જ્યાં શિક્ષિકાના ત્રાસથી વિદ્યાર્થીએ આપઘાત કરી પોતાનું જીવન ટૂંકાવી દીધું. બીજો કિસ્સો બન્યો સુરતના ગોડાદરામાં કે જ્યાં વિદ્યાર્થીની ફી બાકી હતી તેવું સંચાલકો દ્વારા કહેવામાં આવ્યું અને એ વિદ્યાર્થીને એટલી વખત કહેવામાં આવ્યું, એ વિદ્યાર્થીને ઊભી રાખવામાં આવી, સતત 2-3 કલાક ઊભી રાખવામાં આવી અને એવું કહેવામાં આવ્યું કે ફી બાકી છે એમ કરીને ત્રાસ આપવામાં આવ્યો અને પછી અંતે આ વિદ્યાર્થીને પોતાનું જીવન ટૂંકાવી આપઘાત કરી લીધો. એવો જ કિસ્સો મહેસાણાના મર્ચન્ટ કોલેજના સામે આવ્યો કે જ્યાં મહેસાણામાં basnaમાં એક વિદ્યાર્થીનીએ પ્રોફેસર્સના ત્રાસથી પોતાનું જીવન ટૂંકાવી દીધું. અઢળક વખત એને સહન કર્યું, પણ મનુષ્ય જાત છે, સહન કરવાની પણ એક લિમિટ હોય, સહન શક્તિની પણ એક મર્યાદા હોય. એ સહન ના થયું એટલે 19 વર્ષીય વિદ્યાર્થીએ પોતાનો જીવ ટૂંકાવી દીધો. પ્રોફેસર્સો કેમ પહેલા તો ત્રાસ આપે છે? સૌથી મોટું સવાલ, સૌથી મોટું રહસ્ય એ છે કે કોઈ અધિકાર નથી કે આ લોકો ત્રાસ આપે, કારણ કે વિદ્યાર્થીઓ, એ પણ મેડિકલના વિદ્યાર્થીઓ, પૈસા આપીને એમના માતા પિતા પરસેવો વ્યાખરીને એમની પાસે પૈસા વાપરે છે, એમને પૈસા આપે છે, તો પછી એમનો કોઈ હક નથી પ્રોફેસર કે પછી શિક્ષકોનો કે એમને ત્રાસ આપે.
શું પ્રોફેસરો ત્રાસ આપતા હોવાના આક્ષેપો સાચા છે? શિક્ષાના ધામોને કોણે બનાવી દીધા છે ત્રાસદાયક? શું શિક્ષણ વિભાગ આ મુદ્દે ગંભીરતા દાખવશે કે પછી શિક્ષણ વિભાગ પણ કરશે આંખ આડા કાન? શિક્ષાના ધામમાં શિક્ષા આપવાની હોય કે પછી ત્રાસ? કોણ છે આ દીકરીના આપઘાત પાછળનું કારણ? છતાં પણ પ્રોફેસર, શિક્ષકો દ્વારા ત્રાસ આપવામાં આવે છે અને ગુજરાતનો આ એક મહિનાનો છેલ્લો ત્રીજો એક કિસ્સો છે. છેલ્લો કિસ્સો તો ન કહી શકાય, કારણ કે જો આવા જ પ્રમાણે સંચાલકો, કોલેજના પ્રોફેસરો આ જ રીતે વિદ્યાર્થીઓ સાથે વર્તન કરશે તો એક, બે, ત્રણ શું અઢળક કિસ્સાઓ સામે આવશે અને આ દીકરીઓને ન્યાય નહીં મળે. બધા જ આખી કોલેજના વિદ્યાર્થીઓ એક સાથે એકજૂટ થઈને ઝુંબેશ ચલાવે છે કે we want justice, એમને ન્યાય જોઈએ છે. પોલીસ ફરિયાદ પણ કરવામાં આવી. પોલીસ ફરિયાદમાં પણ જેટલા પણ લોકો હતા કે લાગે છે કે લોકો દ્વારા ખરેખર ત્રાસ આપવામાં આવી રહ્યો છે, એમના પર પોલીસ ફરિયાદ પણ કરવામાં આવી. કોલેજના ચાર પ્રોફેસર અને પ્રિન્સિપાલ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. છેલ્લા 2 મહિનાથી આ યુવતીને માનસિક ત્રાસ આપતા હોવાનો આક્ષેપ એ દરેક વિદ્યાર્થીઓ કર્યો છે જે કાલે હાજર હતા અને જાહેરમાં અપમાન કરવાનું અને પરેશાન કરવાના આક્ષેપો પણ કરવામાં આવ્યા છે. અને આ વિદ્યાર્થીની પણ 2થી 3 કલાક સુધી એક જગ્યાએ ઊભી રાખવામાં આવતી હતી. વિદ્યાર્થીનીનો આત્મહત્યાને લઈને કોલેજ હવે ક્યાંક ને ક્યાંક સતર્ક થયું છે, પરંતુ હવે સતર્ક થવાનો કોઈ ફાયદો નથી, કારણ કે એક વિદ્યાર્થીએ પોતાનો જીવ ગુમાવી દીધો છે, મા બાપે પોતાની ફૂલ જેવી બાળકી ગુમાવી દીધી છે અને ભાઈઓએ પોતાની લાડલી બહેન ગુમાવી દીધી છે. કોલેજના ચાર પ્રોફેસર અને પ્રિન્સિપાલ વિરુદ્ધ દુષ્પ્રેરણાની ફરિયાદો નોંધાઈ છે. હવે ફક્ત તંત્ર અને પોલીસ વિભાગ, આપણા અધિકારીઓ, પ્રશાસન પાસે એક જ માંગણી આ તમામ લોકો કરી રહ્યા છે કે એમને ન્યાય જોઈએ છે. હવે જોવાનું એ રહ્યું કે ન્યાય મળશે કે પછી હજી પણ શિક્ષાના ધામમાં ત્રાસ આપવાનું કામ ચાલુ રહેશે.